નમસ્કાર મિત્રો, નિવા medical યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે ગુજરાતનું સુપર most imp 2025નું current affairs જોવાના છીએ. જે આગલા સેશન છે એમાં તાજેતરમાં નિયુક્ત પદાધિકારીઓ છે તે, રમતગમત છે, ચર્ચિતમાં રહેલ મહિલાઓ છે, એવોર્ડ વિશેષ છે, તેવી તમામ માહિતીઓ છે આપણે મેળવી ચૂક્યા છીએ. તો આજના સેશનમાં ગુજરાતનું super most IMP current affairs 2025નું હાલ સુધીનું જોવાના છીએ, જે તમામ એક્ઝામો છે તેના માટે સુપર most imp હશે. તો હજી સુધી નિવા medical યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી તમારો પણ સાથ અને સહયોગ નિવા medical યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ 2025ની રાજ્ય કક્ષાની ઉજવણી ડાંગ કરવામાં આવી છે. ગુજરાતના પ્રથમ સેન્ટર ઓફ કોમ્પિટન્સી સીઓસીની મંજૂરી સુરત અપાઈ છે. ગુજરાતના પ્રથમ ગોલ્ડ એટીએમ સુરતમાં શરૂ કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં બીજું ગોલ્ડ એટીએમ ગાંધીનગરમાં શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતના સ્થાપના દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ગોધરા, પંચમહાલ કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાની PM Awards for Excellence Public Administration 2024 મેળવ્યું. ગુજરાત સ્થાપના દિવસ રાજ્ય કક્ષાની ઉજવણી ગોધરા અને પંચમહાલ કરવામાં આવી છે. પ્રથમવાર એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અનુસાર ગ્રામીણ પ્રતિમા બે રાજ્યો ગુજરાત અને તેલંગાણા સૌથી વધુ અગ્રણી પંચાયતોનો સાથે આગળ છે. જામનગરમાં વિશ્વનું પ્રથમ ગ્લોબલ સેન્ટર બનશે. ગુજરાતમાં ભાવનગરમાં વિશ્વનું પ્રથમ સીએનજી ટર્મિનલનો પ્રારંભ. ભરૂચમાં બલ્ક ડ્રગ પાર્ક શિલાન્યાસ. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ રાષ્ટ્રીય જળ પુરસ્કાર એવોર્ડમાં ગુજરાત ત્રીજા નંબર પર. ગુજરાત છે તે ત્રીજા નંબર ઉપર જળ પુરસ્કાર એવોર્ડમાં. વન વિભાગ દ્વારા ગુજરાતમાં ડોલ્ફિનની વસ્તી ગણતરી કરવામાં આવી છે. ગુજરાતમાં કચ્છથી ભાવનગર સુધીના દરિયા કિનારામાં ડોલ્ફિનનું અસ્તિત્વ નોંધાયું છે. એટલે ડોલ્ફિન છે તેનું અસ્તિત્વ નોંધાયું છે ને ડોલ્ફિનની વસ્તી ગણતરી છે તે વન વિભાગ દ્વારા ગુજરાતમાં કરવામાં આવી. કચ્છથી ભાવનગર સુધી દરિયા કિનારામાં ડોલ્ફિનનું અસ્તિત્વ નોંધાયું છે અને ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં અંદાજે 680 ડોલ્ફિન નોંધાઈ છે. ગુજરાતનું ધંધુકામાં શ્રી ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો ધંધુકામાં.
ધુમસ સુરત ખાતે પ્રથમ નગર વનને ખુલ્લું મૂકવામાં આવશે. ગુજરાત રાજ્યમાં વરુની વસ્તી ગણતરીમાં કુલ 222 વરુ નોંધાયા, જેમાં સૌથી વધુ 80 વરુ ભાવનગર જિલ્લામાં નોંધાયા છે. કચ્છમાં તેની સંખ્યા 9 નોંધાઈ હતી. રાજ્યમાં 16મા સિંહ વસ્તી ગણતરી આંકડા સરકારે જાહેર કર્યા હતા. રાજ્યમાં 891 સિંહ નોંધાયા હતા. 5 વર્ષમાં સિંહોની વસ્તીમાં 32%નો વધારો થયો. જામનગર બનશે વિશ્વનું પ્રથમ Global Centre of Traditional Medicine. કચ્છમાં બસ્ટર કે જેને ઘોરાડ પક્ષીઓનું સંવર્ધન અને સંરક્ષણ કરવાની યોજના છે. ગૃહ રાજ્ય મંત્રી દ્વારા રાજ્યનું સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ ડ્રગ યુનિટ સુરતમાં શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતની સૌપ્રથમ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી આણંદમાં બનશે. ભાવનગર એરપોર્ટને દેશના સૌપ્રથમ અત્યાધુનિક ફાયર ફાઇટિંગ સિસ્ટમની ફાળવણી કરવામાં આવી છે ભાવનગર એરપોર્ટને. એટલે દેશમાં સૌપ્રથમ અત્યાધુનિક ફાયર ફાઇટિંગ સિસ્ટમની ફાળવણી છે તે કયા શહેરમાં, કયા એરપોર્ટને કરવામાં આવી છે? તો ભાવનગર એરપોર્ટ. વલસાડ જિલ્લાના દુલસાડ ગામમાં વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ કરવામાં આવ્યું. સુરત પ્રથમ શહેર ટેકનોલોજી દ્વારા સ્વચ્છતા નિયંત્રણ ક્રાંતિ લાવનાર. સુરત છે તે પ્રથમ શહેર છે જે સ્વચ્છતા નિયંત્રણ ક્રાંતિ લાવનાર. સોમનાથ મંદિરને તાજેતરમાં Eat Right Place of Worship, એટલે પૂજા સ્થળ પર યોગ્ય ભોજન લો થી સર્ટિફાઈ કરવામાં આવ્યું. ગુજરાત સરકારની શ્રેષ્ઠ શાળા ઇનામ યોજના અંતર્ગત ડાંગ જિલ્લાની દીપદર્શન શાળા એ રાજ્યની સર્વશ્રેષ્ઠ શાળાનું સન્માન મેળવ્યું. ગુજરાત સરકારની જે શ્રેષ્ઠ શાળા ઇનામ યોજના અંતર્ગત ડાંગ જિલ્લો છે તેની દીપદર્શન શાળા છે તે રાજ્યમાં સર્વશ્રેષ્ઠ શાળાનું સન્માન મેળવ્યું. કચ્છ જિલ્લાના સામત્રા ગામ નજીકના ચાડવા રખાલ વિસ્તારમાં કેરેકલ એટલે કે હેરોતરો બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટરનું નિર્માણ થશે. એટલે કચ્છ જિલ્લાના સામત્રા ગામ નજીકના ચાડવા રખાલ વિસ્તારમાં કેરેકર હેણોતરો બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર નિર્માણ થશે. પોરબંદરમાં ભારતમાં પહેલી વખત બ્રિજ સોકર લેવલ 1 કોચિંગ કોર્સનું આયોજન.
રાજ્યની પહેલી સહકારી સુપર માર્કેટ ગુજકો માર્ટનો અમદાવાદ પ્રારંભ થયો. તાજેતરના ભારતના civil એવિએશન વિભાગે રાજ્યના 5 એરસ્ટ્રીપ ખાતે એરો સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ કરવાની તૈયારી. ભારત civil એવિએશન વિભાગ રાજ્યના 5 એરસ્ટ્રીપ ખાતે એરો સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ કરવાની તૈયારી. તો તેમાં જે 5 સ્થળ છે તે તો માંડવી, સાપુતારા, રાજપીપળા, દ્વારકા ને ધોરડો. ગૃહ રાજ્ય મંત્રી રાજીવ હર્ષ સંઘવીએ વલસાડ જિલ્લામાં પોલીસના મિલાપ અભિયાન કાર્યની પ્રશંસા કરી. વાપી જીઆઈડીસી ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ ને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ બેસ્ટ એવોર્ડ મળ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 75માં વન મહોત્સવ અંતર્ગત હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું. જૂનાગઢનો હસ્તાનપુર ડેમ વોટર ક્રેડિટ મેળવનાર એશિયામાં પ્રથમ સ્થાન. એટલે જૂનાગઢનો જે હસ્તાનપુર ડેમ વોટર ક્રેડિટ મેળવનાર એશિયાનો પ્રથમ સ્થાને છે. વિશ્વની એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય પંચમહાલ હાલોલમાં. રાજ્યમાં એકમાત્ર ડાંગ જિલ્લો એવો છે જેનો કુલ ભૌગોલિક વિસ્તારના અડધાથી વધુ વિસ્તાર જંગલોનો આવેલો છે. સોલાર રૂફટોપ સિસ્ટમમાં ગુજરાત દેશભરમાં પ્રથમ ક્રમે છે. સોલાર રૂફટોપ સિસ્ટમમાં કયું રાજ્ય છે એ પ્રથમ ક્રમે છે? તો ગુજરાત. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ વાયુ સર્વેક્ષણ 2024 સુરત દેશભરમાં પ્રથમ સ્થાને આવેલ છે. ગાંધીનગર ખાતે ચોથા Global Reinvest Renewable Energy Invest Meet and Expo 2024નું આયોજન કરવામાં આવ્યું. તાજેતરમાં અમદાવાદમાં 8મું આંતરરાષ્ટ્રીય ધર્મ સંમેલન યોજાયું હતું. ગુજરાતનું પ્રથમ ઇકો વિલેજ સુરત જિલ્લાની માંડવી રેન્જમાં આવેલું ધજ ગામ પર્યાવરણ અને પ્રકૃતિ વચ્ચે જોડાણ સ્થાપિત કરીને ગોકળિયા ગામની ઉપમાને સાર્થક કરી રહ્યું છે. એટલે ગુજરાતનું પ્રથમ ઇકો વિલેજ જે સુરત જિલ્લાના માંડવી રેન્જમાં આવેલું ધજ ગામ પર્યાવરણ અને પ્રકૃતિ વચ્ચે જોડાણ સ્થાપિત કરીને અને ગોકુળિયા ગામની ઉપમાનને સાર્થક કરી રહ્યું છે. ભારતમાં જામનગર શહેરમાં વિશ્વની સૌથી મોટું ડેટા સેન્ટર બનશે. સૌથી મોટું ડેટા સેન્ટર ક્યાં બનશે? તો તે જામનગર, ગુજરાતમાં. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નવસારી જિલ્લામાં જલાલપોર તાલુકામાં કરાડી સ્થિત રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં વિશેષ સહભાગી થયા. ગુજરાતના વડનગર શહેરમાં કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ એટલે CSTI ની સ્થાપના કરશે. અમદાવાદ શહેરમાં 11મી એશિયન ચેમ્પિયનશિપ આયોજન. સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દેશમાં સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે બિરદાવવામાં આવ્યું છે. દેશમાં સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે કોને બિરદાવવામાં આવ્યું છે? તો સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને. અમરેલી જિલ્લાના ધારીને નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી અપાઈ. 10મી ઘુડખર વસ્તી ગણતરી પ્રમાણે 2705 ઘુડખર સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સૌથી વધુ 456 પ્રજાતિના પક્ષીઓ છે. દ્વારકા જિલ્લામાં સૌથી વધુ 456 પ્રજાતિઓના પક્ષીઓ છે. છોટા ઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના હાફેશ્વર ગામને વિશ્વ પ્રવાસ દિવસ નિમિત્તે કેન્દ્ર સરકાર પર્યટન મંત્રાલય હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આમ ગુજરાતના નાનકડા હાફેશ્વર ગામે આજે પ્રવાસ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે વિશેષ સ્થાન પ્રાપ્ત કર્યું. તાજેતરમાં દાહોદ જિલ્લામાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો પરંપરા ભવ્ય ઢોલ મેળો યોજાયો. ભાવનગરમાં SPIPA Sardar Patel Institute of Public એડમિનિસ્ટ્રેશનનું પ્રાદેશિક તાલીમ કેન્દ્ર સ્થાપવાની મંજૂરી મળી ગઈ છે. બરાબર, એટલે કે જે Sardar Patel Institute of Public Administration છે, જે પ્રાદેશિક તાલીમ કેન્દ્ર છે, આપવાની ભાવનગરમાં છે મંજૂરી મળી ગઈ છે. અમદાવાદમાં વધુ એક બ્રિજ તૈયાર કરવામાં આવશે. સાબરમતી નદી પર રબર બેરેજ બ્રિજની ડિઝાઇન તૈયાર કરવામાં આવી. છોટા ઉદેપુર જિલ્લામાં બોડેલી તાલુકામાં રાજવાસણા ખાતે હિરલ નદી પર રૂપિયા 100 કરોડના ખર્ચે ગુજરાતનો પ્રથમ રબર ડેમ બનશે. ગુજરાતનો પ્રથમ રબર ડેમ ક્યાં બનશે? છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રાજવાસણા ખાતે હિરલ નદી પર 100 કરોડના ખર્ચે. ગુજરાતમાં સૌપ્રથમ નગરનું લોકાર્પણ સુરત કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલને મળ્યો અલગ પોલીસ સ્ટેશનનો દરજ્જો. બરાબર, ક્યાં? તો ગાંધીનગરમાં. ભારતના પ્રથમ આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તો એ વડનગર.
રોબોટિક સર્જરીની સુવિધા ધરાવનાર દેશની સૌ પ્રથમ અને એકમાત્ર સરકારી હોસ્પિટલ અમદાવાદ શહેરમાં સરકારી. તાજેતરમાં અમદાવાદ શહેરમાં Multi Sector Technical and Economic Cooperation એટલે બિમસ્ટેક યુવા સમિતિનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત વડનગરમાં કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સીએસટીઆઈની સ્થાપના કરશે. તાજેતરમાં ગાંધીનગર શહેરમાં વસંતોત્સવ 2025નું આયોજન કરવામાં આવશે અથવા આવ્યું. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નશામુક્ત ભારત અભિયાન સેવા યોજના વાનની ગાંધીનગરથી શરૂઆત કરાઈ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નશામુક્ત ભારત અભિયાન સેવા છે એ વાનની શરૂઆત છે તે ગાંધીનગરથી કરવામાં આવી. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ગુજરાતમાં દ્વારકા શહેરનું સમુદ્રમાં સંશોધન કાર્ય શરૂ કરાયું. ગુજરાતના ભાવનગર શહેરમાં નમો સખી સંગમ મેળાનું આયોજન. ભાવનગર શહેરમાં છે નમો સખી સંગમ મેળાનું આયોજન. તાજેતરમાં નવસારી સ્થળે લખપતિ દીદી સંમેલનનું આયોજન. તાજેતરમાં તાપી જિલ્લાના પ્રજાસત્તાક દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 49 જેટલી ઇકો ફ્રેન્ડલી રિક્ષાની ભેટ આપવામાં આવી. તાજેતરમાં અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે એઆઈ આધારિત ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ લાગુ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગિફ્ટ સિટી સ્થળે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી સેન્ટર ઓફ એક્સલન્સનો પ્રારંભ કરાયો. ગુજરાત રાજ્યમાં ડેબ્લોને પ્રજાસત્તાક દિન પરેડમાં પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન મળ્યું. સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસના કેન્દ્ર વતી વિષયને અનુલક્ષીને નવી દિલ્હી કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિને ગુજરાત રજૂ કરશે, જેમાં ગુજરાત છે આનંદપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના સંગમની થીમ આધારિત ઝાંખી કરશે. ગુજરાતની ઝાંખીમાંથી 12મી સદીના વડનગર એટલે કે આનંદપુરના કીર્તિ તોરણથી લઈને 21મી સદીના સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાજ્યના સાંસ્કૃતિક વારસાની સાથે સંરક્ષણ, ટેકનોલોજી, ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રાજ્યની આત્મનિર્ભરતાના વિવિધ વિકાસના પ્રકલ્પોનું કરવામાં આવ્યું છે અસરકારકતા નિદર્શન.
76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં રિપબ્લિક ઓફ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે અથવા ઉપસ્થિત રહી. યુનિફોર્મ civil કોડ લાગુ કરનાર પહેલું રાજ્ય ઉત્તરાખંડ અને બીજું રાજ્ય ગુજરાત બનશે. કચ્છના ભુજ સ્મૃતિવનને વિશેષ એવોર્ડ મળ્યો છે. યુનેસ્કો દ્વારા પિક્સ વસઈલ એવોર્ડ એનાયત થયો છે. તાજેતરમાં ગુજરાતમાં ઘરચોળાને જીઆઈ ટેગ આપવામાં આવેલ છે. તાજેતરમાં ભુજની જળ વ્યવસ્થાને વન ડે મોન્યુમેન્ટ વોચ 2025માં સ્થાન મળ્યું. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ એ ભારતનું ગુજરાતના ભાવનગર જિલ્લામાં લોથલ નજીક નિર્માણાધીન પ્રવાસન સંકુલ છે, જે ભારતના દરિયાઈ વારસાને રજૂ કરશે. સંકુલમાં મ્યુઝિયમ, મનોરંજન પાર્ક, શૈક્ષણિક સંસ્થા, હોટલ અને રિસોર્ટ હશે. તે સંકુલમાં ધોળાવીરા અને લોથલ શહેરોને પણ ફરીથી બનાવાશે. દેશની પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક યુનિવર્સિટી વાપીમાં. દેશની પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક યુનિવર્સિટી છે તે વાપીમાં આવેલ છે. તાજેતરમાં રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ ગેટ એટીએમની શરૂઆત ભાવનગર ખાતે થયેલ. તાજેતરમાં દેશની પ્રથમ સ્નેક રેસ્ક્યુ સિસ્ટમ શરૂ કરવામાં આવી, એટલે કે જે સાપ માટે બરાબર રેસ્ક્યુ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે તે અમદાવાદ ખાતે. તાજેતરમાં ભાવનગર વડાર ખાતે સિંહોને બચાવતી આધુનિક હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે. પ્લાસ્ટિક બેગ ભેગી કરીને ગુજરાતમાં પહેલીવાર ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઇકો બિગ પાર્ક બનાવવામાં આવી રહ્યો છે. દેશની સૌપ્રથમ tele rehabilitation centre of Ahmedabad civil ખાતેથી પ્રારંભ. રેલવે વંદે ભારત મેટ્રોનું નામ બદલી હવે આ ટ્રેનનું નામ નમો ભારત રેપિડ રેલ કરવામાં આવ્યું છે. એટલે કે જે વંદે ભારત મેટ્રો હતું તેનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કરવામાં આવ્યું છે. એટલે ટ્રેનનો રૂટ અમદાવાદથી ભુજ નમો ભારત રેપિડ રેલ. ગુજરાતની સૌ પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનું ગૌરવ કચ્છના ગુનેરીને પ્રાપ્ત થયું. અમદાવાદના ફ્લાવર શોના બુકેની ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જે બુકેની ઊંચાઈ આશરે 34 ફૂટ છે. બરાબર, એટલે કે 34 ફૂટનું બુકે છે. તે બુકેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું, જે અમદાવાદ ફ્લાવર શોમાં જે જોવા મળેલ છે.
તો મિત્રો, આપણે આજે અહીં સુધી રાખશું. આજના સેશનમાં આપણે સુપર most imp ગુજરાતનું કરંટ અફેર્સ વિશે માહિતી મેળવીને આગલા સેશનો જે આપણે રજૂ કરેલ છે, જે નિવા medical યુટ્યુબ ચેનલ દ્વારા કરંટ અફેર્સના જે વીડિયો અપલોડ કરેલ છે તે તમામ વિડીયોમાં super most IMP current affairs છે, જે તમામ એક્ઝામો માટે સુપર most imp સાબિત થશે. તો હજી સુધી જે મિત્રોએ તે સેશન જોયા નથી તે એક વખત જોઈ લઈએ ને તમારા મિત્રો જે સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તેને આપણી નિવા medical યુટ્યુબ ચેનલ છે તેની લિંકને શેર કરવી, જેથી તમારો સાથ અને સહયોગ છે નિવા medical યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. તો હજી સુધી જે લોકોએ નિવા medical યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.